હાય ગાઈસ, કેમ છો બધાય? I hope કે તમે બધા મજામાં છો. હવે અત્યારે વાગી ગયા છે 11:15. તો હવે આપણે ધ્રોલ ગામમાં જઈએ, થોડી ખરીદી કરવી છે અને બીજા એક બે સ્થળ છે જ્યાં આપણે ફરવા જાય છીએ. થોડો તડકા જેવું છે પણ ચાલશે, હવે આપણે જાતા આવીએ. તો ચાલો હવે મળીએ ગામમાં જઈને.
આ છે ધ્રોલથી જોડિયા અને મોરબી સાઈડ જવાનો રસ્તો, પેલી સાઈડ આપણે જવાનું છે. તો હવે ચાલો આપણે નીકળી ગયા છે. અહીંયા નાસ્તાની ને બધી એ દુકાનો ને એવું બધી અવેલેબલ છે મેઇન રોડ ઉપર. તો તમારે કોઈ નાસ્તો કે જમવું હોય તો પણ અહીંયા મળે છે. આપણે આપણા સૌથી પહેલા સ્થળે પહોંચી ગયા છીએ. ગેબનશાપીરની દરગાહ જે ધ્રોલમાં આવેલી છે. આપણે શ્રીફળ, ગુલાબના ફૂલ અને અગરબત્તીને લઈ લીધું છે અને ચાલો આપણે જઈએ અંદર. ગેબનશાપીરની દરગાહની અંદર જઈએ. ગેબનશાપીરની દરગાહે આપણે દર્શન કરી લીધા છે અને બારે આ રીતના પથ્થર રાખેલો છે, જે પથ્થર તેમાં ઘસી અને આપણા શરીરમાં લગાવવાથી આપણને જે દુઃખ દર્દ હોય, પગ દુખતા હોય, હાથ દુખતા હોય તે બધું અહીંયા મટી જાય છે. આ બધી કહેવામાં આવે છે ને સારું પણ થઈ જાય છે. ત્યારબાદ મિત્રો આપણે બીજા સ્થળે જવાનું છે, જેસલ તોરલની જગ્યા છે, ત્યાં પણ આપણે દર્શન કરવા જવાનું છે. અને જે ભૂચર મોરી કહેવામાં આવે છે ત્યાં મેળો ભરાય છે અને ત્યાં પણ આપણે બંને જગ્યાએ જવાનું છે. આ મોરબી ને જોડિયા હાઈવે.
અત્યારે આપણે ધ્રોલ આવી ગયા છીએ. ધ્રોલમાં આપણે ભૂચર મોરી સાઈડ આવે જ્યાં આપણે મેળો ભરાય છે ત્યાં આપણે પાછું બતાવશું. અત્યારે આપણે આવી ગયા છીએ જેસલ તોરલની જગ્યાએ દર્શન કરવા. તો તમને પણ બતાવીએ અહીંનું મંદિર અને બધું કેવું છે. તો ચાલો તમે મારી સાથે દર્શન કરવા. અને અહીંનો પણ ખૂબ જ ઇતિહાસ છે મોટો ધ્રોલની અંદર. તો તમે પણ ચાલો મારી સાથે દર્શન કરવા. ચાલો.
વાવ.
આ બે જો તમે બે નાની નાની આ વાવ છે, 2 થી 3 આગળ આગળ બધી વાવ છે. અને આ સાઈડ આવો એટલે આપણે જેસલ તોરલની મિત્રો જગ્યા છે, જ્યાં તમને આપણને કહેવાનું આવે છે કે અહીંયા જેસલ તોરલ એક દિવસ રોકાણ હતા એવું અહીંનો ઇતિહાસ છે, એવું અહીં માનવામાં આવે છે અને આપણે એવું બધું સાંભળેલું છે. તો આપણે ચાલો અહીંયા દર્શન કરી લઈએ.
ત્યારબાદ આ સાઈડ આવો એટલે અહીંયા શ્રી રાણબાઈ તથા જાનકીબાઈ અને આ સાઈડ તમે આવો એટલે માંડલ બાપાના બધા અલગ અલગ બધાના મંદિર તમને જોવા મળશે. ત્યાં આપણે પણ અહીંયા પણ દર્શન કરી લઈએ. અલગ અલગ બધાના જ્યાં છે તેના મંદિર જોવા તમને મળશે, તો ત્યાં પણ આપણે બધે હવે દર્શન કરી લઈએ. અહીંયા ખૂબ જ વિશાળ જગ્યા છે, જે ત્યાં તમે આવો એટલે તમે શાંતિથી બેસી શકો. તમે કોઈ ઘરેથી જમવાનું લઈ આવ્યું હોય તો બધું તમે જમી શકો છો. અને વિશાળતા જગ્યા છે અને મસ્ત વાતાવરણ પણ સારું છે. અત્યારે ઉનાળો ચાલે છે, અત્યારે ઝાડવાને એવું બધું સારું છે ને તમે બધા અહીં બેસી શકો છો. મંદિર હવે બાજુ છે બધી. સામે મિત્રો તમે જોઈ શકો છો જ્યાં પંચનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આલી સાઈડ તમે આવો એટલે આ સાઈડ પંચનાથ મહાદેવનું મંદિર છે. તો આ રીતના થોડો રસ્તો છે. ચાલો હવે પંચનાથ મહાદેવના પણ આપણે દર્શન કરી લઈએ. આ છે પંચનાથ મહાદેવનું જગ્યા, જ્યાં અહીંયા બધી તમે ઝૂમ કરીને જોઈ શકો છો. બનાવેલું બધી ધ્રોલ ખાતે બનાવેલી છે બધી. અહીંયા તમે ઝૂમ કરીને જોઈ લેજો કઈ સાલમાં બનાવેલી છે જગ્યાને બધું અહીંયા આપેલું છે. તો આપણે હવે દર્શન કરી લઈએ.
દર્શન કરી અને આપણે જો અહીંયા આવી ગયા છીએ. આ વિશાળકાય જેવું મોટી કેવડી આંબલી છે, તેમાં જો તમે ફાલ આવવા માંડ્યો છે. આમાં આંબલી આવશે એટલે આપણે અહીંયા ચક્કર મારશું ને આંબલી ખાશું. અને અહીંયા તમે જો આ જગ્યા ફોટોગ્રાફી માટે સારી છે. અને અહીંયા જે આપણે ઓલી વડ વાંદરી કે એ તમને અહીંયા બહુ જ જોવા મળે છે. અત્યારે બહુ છે નહીં, સાંજના સમયે બહુ તમને અહીંયા જોવા મળશે બધી. તો થોડોક ફોટોશૂટ કરીએ આપણે અને જઈએ આગળ હવે
કૂવો જોવા.
અહીંથી તમે જો આ કેટલી માત્રામાં બધી વડવાંદરી તમને જોવા મળશે. સામે તમે જોજો કેટલી માત્રામાં છે. આ અમુક જ જગ્યાએ તમને જોવા મળે છે, બધે જોવા નહીં મળે. અહીંયા ધ્રોલમાં બહુ વધારે છે આ. અને અહીંયા ધ્રોલમાં આપણે ભૂચર મોરી આવે ત્યાં આપણે તમને આ વડવાંદરી જોવામાં મળશે. જો કેટલી બધી જાજી છે, આજુબાજુમાં બે ત્રણ ઝાડ છે, બધી એટલી છે. આ બધી તમને ઓછી જોવા મળશે.
આ ઊંધી શું કામ ગઈ ખબર તમને?
અત્યારે આપણે વાંથી દર્શન કરી અને ભૂચર મોરી આવી ગયા છે. તમે પાછળ જોઉં છું ત્યાં ધ્રોલમાં જે આપણે મેળો ભરાય છે અહીંયા. અને આ સાઈડ તમે જો બધા યુદ્ધ થયેલા હોય બધા એના બધા પાડિયા પણ જોવા મળે છે. અને અહીંયા જોઉં તમને હું અહીંનો પણ ઇતિહાસ છે. ભૂચર મોરીના પાડિયા મંદિર અને યુદ્ધ ભૂમિ છે. ઈસવીસન 1591માં મોગલ સમ્રાટ અકબરના દળોએ મિર્ઝા અજીત કોકાની રાહબરી નીચે નવા નગરમાં સૈન્યની આ સ્થળે હરાવ્યું હતું. આ તમે ઝૂમ કરીને જોઈ લેજો જ્યાં અહીંયા બધી જે યુદ્ધ થયેલું છે અને અહીંનું બધું ઇતિહાસ પણ છે મોટો. તમે મિત્રો ધ્રોલ આવો તો અહીંયા ભૂચર મોરી મેળામાં તમે આવો. અમાસનો મેળો થાય છે સાતમ આઠમ પછી. સાતમ આઠમ પછી અમાસનો અહીંયા મેળો થાય છે, તો તમે અહીંયા વિઝિટ જરૂર કરજો મેળાની. અહીંયા પણ મેળો સારો ભરાય છે અને અહીંયા બધે દર્શન કરવા જેવું છે. આપણે જે જેસલ તોરલની જગ્યા ગયા ત્યાં આપણે દર્શન કરવાના છે. અને અહીંયા આપણે પાછળ છે શહીદ વન જે બનાવેલું છે, ત્યાં પણ તમે ફરવા જઈ શકો છો. બગીચો છે, અત્યારે જો બંધ છે. તમારે ત્યાં ફરવા જવું હોય તો 12થી 3 વાગ્યા લગી તે બંધ હોય છે. 3 વાગ્યાથી સવારમાં જ ખુલે છે અને 9 વાગે ખુલે છે અને અંદાજે 12 વાગે બંધ થઈ જાય છે. અને બપોર 3 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા લગી બધી ખુલ્લું હોય છે. તો ત્યાં પણ જવા જોવાલાયક સ્થળ છે. અને અહીંયા આપણે ભૂચર મહિનો મેળો પણ ભરાય છે. તો અંદર આપણે મંદિર છે, ત્યાં પણ આપણે અંદર દર્શન કરવા જઈએ. તો ચાલો.
આની અંદર આપણે આવીએ એટલે આ બધી મંદિર છે અને અહીંયા બધા શહીદ થઈ ગયેલા જે વીર આપણા છે બધા, તેની અહીંયા સમાધિ એટલે કે પાળિયા તરીકે બનાવવામાં આવ્યું છે. અહીંના જે વીર હતા બધા તેનું અહીંયા બધું રાખેલું છે, એટલે આપણે તેના પણ અંદર દર્શન કરવા આવ્યા છીએ. અંદરના બધા અહીંયા મંદિર આવેલું છે, ભૂચર મોરે જ આવેલું છે આ મંદિર બધાના. જોવું તમે મિત્રો, આ બધાના તમે ઝૂમ કરીને જોઈ શકો છો, આ બધાના નામ છે અને નામની બાજુમાં જ બધાના પાળિયા કરેલા છે. બધે અલગ અલગ બધાના નામ છે, બધા વીર છે, વીર મેરામણજીને બધી મિત્રો બધાના નામ છે અહીંયા. અને ત્યારબાદ આપણે ઉપર એક અહીંયા મંદિર બનાવેલું છે, ત્યાં પણ આપણે દર્શન કરવા મિત્રો હવે જાશું. તે પણ આપણે અંદર બધી દર્શન કરવા મિત્રો ગયા. અહીંયા પણ તમે ઝૂમ કરીને જોઈ શકો છો, સુરવીર બધા છે. આ સુરવીર જામ અજાજી તથા તેમની બાજુમાં તેમના પત્ની છે, તેમની ત્યાં સમાધિ કરેલી છે પાળિયાની. નાલી બાજુ સાઈડ પર તમે અંદર આવો ત્યાં પણ રાખેલું છે બધે.
નામ જ નથી. જય માતાજી લખેલું છે.
ત્યારબાદ આપણે મિત્રો અંદર એક છે, ત્યાં પણ આપણે જવાના છીએ. આ નાગદાજી છે મિત્રો.
ગાઈઝ, તો આપણે હવે બેક ટુ હોમ થઈ ગયા છીએ અને ઘરે આવી ગયા છીએ. બપોરે 4:30 જેવું થયું હતું ત્યારે નીકળ્યા હતા, એટલે 6:30 7 વાગે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જમી લીધું છે અને હવે બેઠા છીએ. થાકી ગયા છીએ બધા, ત્યાં ફરવાને ત્યાં ગયા હતા એટલે થોડા થાકી ગયા છીએ, જમીને બેઠા છીએ. હવે વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મને સપોર્ટ કરતા રહેજો અને આવા નવા મારા લાઈફસ્ટાઈલના અલગ અલગ સ્થળના વિડીયો જોતા રહેજો. ના વિડીયોમાં રિસ્પોન્સ તમારો મિત્રો જરૂર આપજો, આપણે મહેનત સારી કરી છે એટલા માટે. તો હવે મળીએ હવે આપણા નવા વિડીયોમાં.